અમરેલીમાં શાળા નજીક ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા બાળકો અને સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા શહેરના શક્તિ ચોક મહેંદી પાન નજીક આવેલ કન્યા શાળા નંબર ત્રણ પાસે ભૂગર્ભ ગટરોના પાણી ઉભરાતા સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરોના પાણી રોડ પર ફરી વળ્યા છે. આ ગટરના દૂષિત પાણી રોડ પર ફરી વળતા શાળાએ જતા અને આવતા સમયે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે, તેમજ અહીંયાના સ્થાનિક રહીશોને પણ હા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
હવે સમસ્યા તો એવી છે કે અહીંયા ગટરનું પાણી લગભગ આઠથી દસ દિવસથી સતત વહી રહ્યું છે, જેણે ચોમાસું બંધ જ ન થયું હોય એવી સ્થિતિ છે. અને ભૂગર્ભ ગટરનું પાણી છે એટલા માટે ગંદકી અને જે દુર્ગંધ એટલી બધી આવે છે. અને અહીંયા બાજુમાં જ કન્યા શાળા નંબર ત્રણ હોય, જ્યાંથી દીકરીઓને ચાલવાનું હોય, સાતસો પ્લસની સંખ્યા છે, તો આ જ રસ્તો છે ચાલવા માટેનો. સામાન્ય વર્ગ અહીંયા રહે છે અને બધા જ ને લોકોને આવવા જવામાં બહુ જ મુશ્કેલી પડે છે. છતાંય તંત્રની આંખો ખુલતી નથી. તંત્રને એમ છે કે આમનામ જ હાલી જાય છે, કોઈને કાંઈ ધ્યાન દેવું નથી, કામ કરવું નથી. અને વાત કરી છે અહીંના રહીશનો સાથે મારે વાત થઈ તો એમણે એવું કીધું કે અમે ત્યાં વાતચીત કરી છે તો સ્ટાફમાંથી એવો જવાબ આપ્યો છે કે જે નગરપાલિકાનું જેટિંગ મશીન છે એ હાલમાં હીરાભાઈના કહેવાથી ક્યાંક જતું રહ્યું છે, એટલે હવે જાફરાબાદ ગયું હોય કે ક્યાં મોકલ્યું છે હીરાભાઈને, હીરાભાઈ જ જવાબ દઈ શકશે એવું ત્યાંના નોકરિયાતો કહે છે. એટલે પાંચ છ દિવસથી જેટિંગ મશીન નથી, એના હિસાબે આ વિસ્તારના લોકો હેરાન થાય છે. આવી અમારી માંગ એ છે કે ભાઈ આ આ તમે કોઈ ઉપર ઉપકાર નથી કરતા, તમારું કામ છે અને તમારું કામ કરો.
શું માંગ છે તમારી?
અને આ લોકો તે વેરા ભરે છે, ટેક્સ ભરે છે, એના પૈસાનું કામ છે, તો વહેલી તકે આને આમાંથી બહાર લાવો. અને આ આ એક અડધી કલાકનું કામ છે, જો વ્યવસ્થિત કરવામાં આવે તો, પણ છતાં એને નથી કરવું.
અનેક વખત રજૂઆત બાદ પણ કોઈ નિરાકરણ ન થતા વિદ્યાર્થીઓ પણ આ ગટરોના પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. ત્યારે આ બાબતે સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. કારણ હવે નગરપાલિકાને લોકોને પડતી સમસ્યાનો હલ કરવામાં કોઈ રસ ન હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને છેલ્લા દસથી પંદર દિવસથી ગટરના પાણી ઉભરાવાની સમસ્યા વધી ગઈ છે.
ધાર્મિક. અહીંયા દરરોજ પાણી પાણી ખરાબ વાસ આવે અને અમારે સ્કૂલ જતા બહુ તકલીફ પડે છે અને ચોપડા ખરાબ થાય છે. ઘણી વખત આ પડ્યા પડ્યા પણ છે ઘણા ઘણા દિવસથી.
બહુ તકલીફ પડે છે.
હા, બહુ તકલીફ.
આ બાબતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને આમ આદમી પાર્ટીના નેતા રમેશભાઈએ જણાવ્યું કે શક્તિ ચોક પાસેની સમસ્યા વર્ષો જૂની છે. આજે પણ આ સમસ્યાનું નિવારણ આવ્યું નથી. નગરપાલિકાનું જેટિંગ મશીન પણ નથી અને જાફરાબાદ ગયું હોવાની વિગતો મળી છે, પરંતુ અહીંયા વિસ્તારમાં ગટરના દૂષિત પાણી ઉભરાતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને ભારે હાલાકી પડી રહી છે. તાત્કાલિક ધોરણે સ્થાનિકોના પ્રશ્નોનો નિકાલ નગરપાલિકા કરે તેવી અમારી માંગ છે.
ભાઈ કાચા, આ મહેંદીપાનના ગલા પાસે અમે રહીએ છીએ. આ વર્ષો વર્ષની તકલીફ છે, આનો કોઈ નિકાલ આવતો નથી.
પાલિકામાં રજૂઆત કરવા છતાં એમ કે છે જેટી મશીન અમારું જાફરાબાદ ગયું છે, આવશે ત્યારે તમારો પ્રશ્ન સોલ્વ થશે. અમારે દારમાં ગટરનું પાણી ભળી ગયું છે, અમારે આમાં દાર જ છે, પાણીની લાઈન નથી, છતાં કોઈ આનો નિકાલ થતો નથી. અમારે ગામમાં રહેવાનું કે શું કરવાનું?
શું માંગ છે તમારી?
અમારી માંગ છે આ બધું અમારે ક્લિયર જોઈએ. જે ભૂંગળાનો પ્રશ્ન છે, જે કાંઈ કરવું પડે એ તમારી જવાબદારી છે. વેરો લેવા માટે દર વર્ષે આવતા રહ્યો, મત લેવા માટે આવો છો તો કરીને શું આપો છો તમે અમને?
Dharmesh Mehta, S twenty four news, Amreli.